ઘેરાયેલી છે ત્યારે આ વખતે જેનો જન્મદિવસ હતો તેવા વિદ્યાર્થીને પટ્ટા ઢોર માર મરાયો હોવાનો વિડીયો સામે આવ્યો છે પટ્ટા મારનાર સિનિયર વિદ્યાર્થીએ કહ્યું કે રડીશ નહીં ને ત્યારે માર સહન કરનાર વિદ્યાર્થીએ ના પાડી સાથે જ બેસી જવા માટે પણ કહ્યું હતું પરંતુ વિદ્યાર્થી નીચે ન બેસતા તેને પટ્ટાથી ફરી માર મારવામાં આવ્યો હતો એસવીએનઆઈટીના ડિરેક્ટરે કહ્યું કે આ રમત નથી પરંતુ એક પ્રકારનું રેગિંગ જ છે તેની કમિટી બનાવીને તપાસ કરવામાં આવશે હાલ કોઈ પગલા લેવાયા નથી ઘટના જોઈ રહેલા અન્ય વિદ્યાર્થીઓએ કહ્યું કે એસવી એનઆઈટીમાં બર્થડે અને પ્લેસમેન્ટની ઉજવણીમાં પટ્ટા મારવા આ એક પ્રકારનો રિવાજ બની ગયો છે હવે જોવાનું રહ્યું કે આવી રીતે વિડીયો વાયરલ થયા પછી પર કયા પ્રકારની કાર્યવાહી એસવી એનઆઈટીના સંચાલકો દ્વારા કરવામાં આવે છે બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત

तो किधर भी मारू मैं किधर मारेगा भाई फिर तो फिर मैं क्या बोलूं तेरे को सही में इंटेंसिटी फिर मैं नहीं बर्दाश्त कर तो। मैं गिर जाऊंगा तो पिक किया भाई मैं घास में नहीं बैठ रहा भाई